દિવાળીનો પર્વ છે ને દિવાળીના પ્રકાશના પર્વ પર ભગવાનને અન્નકૂટ જે છે તે અર્પણ કરવામાં આવતો હોય છે. સ્વામિનારાયણ ગુરુકુળ મંદિર ખાતે અમે ઉપસ્થિત છીએ, ત્યાં પણ ભગવાનને અન્નકૂટ જે છે તે અર્પણ કરવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો ભગવાનને 151 જેટલી વાનગીઓ જે છે તેનો ભોગ જે છે તે ધરવામાં આવ્યો છે. જોઈ શકાય છે કે ભગવાન માટે વિશેષ કેક જે છે તે પણ અહીંયા તૈયાર કરવામાં આવી છે. કેકની સાથે સાથે વિવિધ પ્રકારની મીઠાઈઓ છે, ઉપરાંત ફરસાણ જે છે, ફાફડા છે, ગુજરાતની ઓળખ સમાન એ ફાફડા જે છે તે પણ અહીંયા ભગવાનનો અન્નકૂટ જે છે ધરવામાં આવ્યો છે. સાથે સાથે ફળફળાદી જે છે તે પણ અહીંયા ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. એટલે 151 જેટલી વિવિધ વાનગીઓનો અન્નકૂટ જે છે તે અહીંયા ભગવાનને અર્પણ કરવામાં આવ્યો છે અને પૂજા વિધિ બાદ જે છે ત્યાંને ખુલ્લો મૂકવામાં આવશે. ખાસ કરીને નવ વર્ષ માટે ભગવાનને અને દિવાળીના પર્વ પર અન્નકૂટ જે છે તે અર્પણ કરવામાં આવતો હોય છે. ત્યારે આ ભગવાનનો જે છે વિધિ પૂર્ણ થયા બાદ જે છે તે અન્નકૂટને દર્શન માટે જે છે તે ખુલ્લો મુકાશે અને એનો પ્રસાદ તરીકે પણ અહીંયા આવનારા ભક્તોને આગામી સમયમાં પીરસવામાં આવશે. એટલે દિવાળીનો પર્વ છે અને વિવિધ મંદિરોમાં અન્નકૂટ જે છે તે કરવામાં આવતો હોય છે. ત્યારે ગુરુકુળ સ્વામિનારાયણ મંદિર ખાતે પણ 151 વાનગીઓનો અન્નકૂટ ભગવાનને અર્પણ કરાયો છે. કેમેરામેન રીતેશ સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.